ગણેશ ચતુર્થીનો તહેવાર છે અને દેશમાં ગણેશ ઉત્સવની પણ શરૂઆત થઈ ચૂકી છે. આ 10 દિવસ લોકો ભગવાન ગણેશની પૂજા અર્ચના કરે છે. અનેક લોકો ગણેશ મંદિર જઈને પણ બાપાની પૂજા કરે છે. વિઘ્નહર્તા ગણેશજીની ધામધૂમથી લોકો આવકારી રહ્યા છે. AMDAVADમાં ગણપતિ મહોત્સવને લઈ લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. શ્રીજીની ભક્તિ સાથે Operation Sindoor, local for vocal સહિતના સંદેશની થીમ પર શ્રીજીનું સ્થાપન કરવામાં આવ્યું છે. ગણેશ ઉત્સવની ઠેર ઠેર ઉજવણી થઈ રહી છે, ત્યારે AMDAVADના વૈષ્ણવદેવી વિસ્તારમાં આવેલ મેગ્નેટ લાઇફસ્ટાઇલ સોસાયટીમાં ગણેશ સ્થાપન કરવામાં આવ્યું છે. 5 દિવસ ગણેશ સ્થાપનમાં સોસાયટીના લોકો દ્વારા રોજ આરતીનું આયોજન કરવામાં આવે છે. બીજી તરફ સોસાયટીની મહિલાઓએ ગરબે રમીને ગણેશ ઉત્સવ ઉજવ્યો હતો.
મારું નામ સુભદ્રાબેન એમ પટેલ છે. હું મેગ્નેટ લાઈફસ્ટાઈલમાં રહું છું. અમારી સોસાયટીમાં ઘણી બધી પ્રવૃત્તિઓ ચાલે છે. અહીંયા બહુ ફેસ્ટિવલ, ગમે તેવો પ્રસંગ હોય તો બધા હળીમળીને જ અમારી સોસાયટીમાં કરે છે. યુવાન ભાઈઓ બહુ સરસ કામ કરી રહ્યા છે. અમારી સોસાયટીમાં જે કમિટી ચાલે છે એ બહુ સરસ કામ કરે છે. યુવાનો બહુ ઉત્સાહી છે અમારી સોસાયટીમાં અને સાથે સાથે અમારું ભજન મંડળ પણ એવું જ છે. અમારી આ બધી બહેનો અમારી સાથે ભજન મંડળ જોડાયેલી છે અને બધી બહુ સારું કામ કરે છે. અને આજ આ નવી યુવા પેઢીમાં એ બહેનો અમારી સાથે જોડે રહીને, અમે સિનિયર સિટીઝન છીએ, એ બહેનો અમારી જોડે રહીને સારું એવું કામ કરે છે અને આ બધી સારી એવી સરસ બધી પ્રવૃત્તિમાં એ અમને સપોર્ટ કરે છે.
ગણેશ ઉત્સવ ચાલુ છે, ગણેશ ઉત્સવ ચાલુ છે, નવરાત્રિ પણ આવશે.
ગણેશ
કેવો ઉત્સાહ રહેતો હોય છે તમારા મહિલાઓમાં?
અમારી સોસાયટીમાં બધા પ્રસંગો થાય છે. ગણેશ ઉત્સવ થાય, જન્માષ્ટમી ગઈ એ સરસ પ્રસંગ કર્યો, આ પણ સરસ છે. હવે નવરાત્રિ આવશે, એમાંય બહુ સરસ બધા ભાગ લેશે અને બહુ સરસ બધા અમારી સોસાયટીમાં બધા એક સંપીને સરસ ભાગ લે છે બધા પ્રવૃત્તિઓમાં.
Magnet Lifestyle Cooperative Serving Society Housing Service સોસાયટીના ચેરમેન તરીકે ફરજ બજાવું છું. અમારી સોસાયટી ખોડિયાર વિસ્તારની અંદર આવેલી છે. AMDAVADનું એક ગામ છે ખોડિયાર, જેની અંદર આ સોસાયટી વસેલી છે સાયન્સ સિટીની અંદર. અમો અમારી સોસાયટીની અંદર અવનવા પ્રસંગો કરતા હોઈએ છીએ, જેવા આપણા ગુજરાતી તહેવારો છે, જેમ કે જન્માષ્ટમી છે, રામનવમી છે, ગણેશ ઉત્સવ છે અને નવરાત્રિ છે, જેનું ભવ્ય આયોજન અમારી સોસાયટીમાં અમારા યુવક મંડળ દ્વારા કરવામાં આવે છે. આ દિવસે ગણપતિ દાદાની સ્થાપના કરવામાં આવેલી હતી, જેનું આપ અત્યારે હાલ લાઈવ અમારી પાછળ જોઈ રહ્યા છો, જેની અંદર વડીલો તથા બહેનો અને સોસાયટીના દરેક યુવકો જે જોડે રહીને આ પ્રસંગનું આયોજન કરેલ છે. આવા અનેકો તહેવારો, જેવા કે આપણા જન્માષ્ટમી આવતી હોય ત્યારે પણ અમે લોકો અહીંયા સારું એવું આયોજન કરતા હોઈએ છીએ. અમારી સોસાયટીની અંદર કુલ 238 મકાન આવેલા છે, જેની અંદર લગભગ 500થી 600 માણસ હાલ વસવાટ કરી રહ્યું છે. અને અહીંયા સ્ત્રીઓ દ્વારા ભજન મંડળ ચલાવવામાં આવે છે, યુવકો દ્વારા અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓ, જેવા કે કેમ્પો હોય, લાઈક બ્લડ ડોનેશન કેમ્પ છે, એવા કેમ્પ પણ અહીંયા કરવામાં આવે છે. અને અલગ અલગ પ્રકારના નાના મોટા એવા કેમ્પો પણ કરવામાં આવે છે કે જે લોકોને હિત માટે હોય છે અને લોકોને હેલ્પફુલ થતા હોય છે. આજુબાજુના વિસ્તારની અંદર કોઈ પણ જાતના નાના મોટા પ્રસંગો બનતા હોય તો અમારી જે સોસાયટીની ટીમો છે એ લોકો પણ ત્યાં મદદરૂપ માટે જતી હોય છે.
આ વર્ષે ગણેશ ઉત્સવમાં કોઈ થીમ આધારિત ગણેશ ઉત્સવ કર્યા છે કે આવતા વર્ષે કોઈ આયોજન ખરું?
ના, આપણે દર વર્ષે કોઈ પણ જાતનો કોઈ થીમ નથી રાખતા. દરેક જે પણ યુવાનો છે એમની અનુકૂળતા પ્રમાણે એમને જે ગમતું હોય એ પ્રમાણે જે ચાલતું હોય બજારની અંદર, માની લો કે આ વખતે કોઈ સારી થીમ બની છે તો એવી જ થીમ આપણે અહીંયા પણ ડેવલપ કરતા હોઈએ છીએ. અને નવરાત્રિની અંદર બી એવા કોઈ બહારની અંદર જોતા હોઈએ છીએ કે ભાઈ આ જગ્યાએ સારું ડેકોરેશન થયેલું છે તો એ પ્રમાણેનું આપણે ડેકોરેશન અહીંયા પણ કરતા હોઈએ છીએ અને ભવ્ય આયોજન કરતા હોઈએ.